નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
કે એમ કોઠારી હાઇસ્કૂલ સતલાસણામાં નારી વંદના કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ગઢવાડા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી રેખાબેન કરસનભાઈ પ્રજાપતિ વિદ્યા સંકુલ અંતર્ગત શેઠ સીએન ઉચ્ચતર માધ્યમિક શાળા અને કે એમ કોઠારી હાઇસ્કૂલ સતલાસણામાં જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી મહેસાણાના સહયોગથી નારી વંદન ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શાળાની સાતસો જેટલી દીકરીઓએ મહિલા અને બાળ આરોગ્ય રેલીમાં ઉત્સાહભેર ભાગ લીધો. આ રેલીને શાળાના આચાર્ય દિનેશભાઈ પટેલ તથા મહેમાનોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જેમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા સતલાસણા પોલીસ સ્ટાફ તથા આરોગ્ય સ્ટાફ અને શાળાની તમામ શિક્ષિકાઓ જોડાઈ હતી. ત્યારબાદ શાળાના સાંસ્કૃતિક હોલમાં ડિસ્ટ્રિક્ટ મિશન કોઓર્ડિનેટર ભારતીબેન પટેલ દ્વારા મહિલાઓ માટે સરકારશ્રીની વિવિધ યોજનાઓ તેમજ સમાજમાં નારી શક્તિનું મહત્વ દર્શાવી બહેનોને મુશ્કેલીના સમયે અભયમ એકસો એક્યાસીની મદદ લેવા માટે સૂચવ્યું હતું. જ્યારે વક્તા શ્રી ભરતભાઈ દ્વારા વિદ્યાર્થિનીઓને એનેમિયા, લોહ તત્વની ગોળી દર સપ્તાહે કેમ લેવી તે વિશે સરસ માહિતી આપી હતી. સતલાસણા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર કેતુલભાઈ અને તેમની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને ઊંચાઈ, વજન તેમજ હિમોગ્લોબિન ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સતલાસણાના વાઇસ ચેરમેન એપીએમસી શ્રી મોગીબેન ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય દિનેશભાઈ ડી પટેલના માર્ગદર્શન હેઠળ હાઈસ્કૂલની શિક્ષિકાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. TARAN NEWS, Satlasana.
નું પણ નિરાકરણ અહીંથી થશે. આપણે તો અવારનવાર મળતા જ હોઈએ છીએ, વાત થતી જ હોય છે, પણ અહીંયા આપણી વચ્ચે તજજ્ઞો ઉપસ્થિત હોય તો તમને કોઈ પ્રશ્ન હોય તો પણ તમે કરી શકો છો, એનું સમાધાન તમને મળશે. અને આપ સૌના એક સારા ભવિષ્ય નિર્માણ માટે અને સૌ સહકારથી આ પ્રોગ્રામને સફળ બનાવીએ. તો ફરીથી પધારેલા મહેમાનોનું આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ.